એક સમયની વાત છે. નદીઓ, જંગલો અને વેપારી માર્ગોની વચ્ચે વસેલું એક સમૃદ્ધ શહેર હતું, ધારાવતી. શહેર ધનથી ભરેલું હતું, પરંતુ સુખથી નહીં. કારણ કે ધારાવતીમાં શક્તિ બુદ્ધિથી નહીં, ડરથી ચાલતી હતી. શહેરનો સૌથી મોટો વેપારી હતો મહિધર શાહ. લોકો માનતા કે તેની પાસે અણગણિત ખજાનો છે, પરંતુ એ ખજાનો તેણે મહેનતથી નહીં, ચતુરાઈથી એકઠો કર્યો હતો, એવી ચતુરાઈ જે બીજા માટે નુકસાનકારક હતી. આ જ શહેરમાં રહેતો હતો એક સામાન્ય યુવાન, વિહાન. ન કોઈ મોટો વેપારી, ન કોઈ વિદ્વાન. તે નદીકાંઠે નાનકડું દુકાન ચલાવતો. લોકો કહેતા, વિહાન બહુ ચૂપ છે, પણ નજર તીક્ષ્ણ છે. વિહાન વધારે બોલતો નહોતો, પણ બધું જોતા રહેતો. શહેર કેવી રીતે ચાલે છે, કોણ કોને ફસાવે છે, કોણ કોના ડર પર જીવે છે, એ બધું તેને સ્પષ્ટ દેખાતું. એક દિવસ શહેરમાં જાહેરાત થઈ કે મહિધર શાહ શહેરના બધા વેપારીઓ સાથે એક સોદો કરવા માંગે છે. જે સોદો સ્વીકારશે તે ધનવાન બનશે. જે નહીં સ્વીકારે તેનો ધંધો ધીમે ધીમે બંધ થઈ જશે. લોકો ડરી ગયા. વિહાન શાંત રહ્યો. સભા બોલાવવામાં આવી. મહિધર શાહે કહ્યું, હું બધાને તક આપી રહ્યો છું. મારી સાથે ચાલશો તો ફાયદો, નહીં તો નુકસાન. લોકો માથું નમાવતા ગયા. વિહાન છેલ્લે ઊભો થયો. તે બોલ્યો, સોદો ત્યારે જ સાચો કહેવાય જ્યારે બંને પક્ષોને વિકલ્પ હોય. સભામાં સન્નાટો છવાઈ ગયો. મહિધર હસ્યો, તું બહુ નાનો છે વિહાન. દુનિયા વિકલ્પથી નથી, ડરથી ચાલે છે. વિહાને કંઈ જવાબ ન આપ્યો. એ દિવસથી મહિધરે નક્કી કર્યું કે વિહાનને નમાવવો છે. તેણે વિહાનના પુરવઠા બંધ કરાવ્યા, ગ્રાહકોને ડરાવ્યા, દુકાન પર અફવા ફેલાવી. પરંતુ વિહાન તૂટ્યો નહીં. તેને ખબર હતી, સીધો સામનો કરવો મૂર્ખાઈ છે. ચતુરાઈ એ છે કે સામેવાળાને પોતે જ પોતાની જાળમાં ફસાવવો. વિહાને એક નવી રીત અપનાવી. તેણે મહિદ્રના માણસોને જ માલ વેચવાનું શરૂ કર્યું, સસ્તું, સારી ગુણવત્તાવાળું. ધીમે ધીમે મહિદ્રના પોતાના લોકો વિહાન પર નિર્ભર બન્યા. પછી વિહાને નદીકાંઠે મુસાફરો સાથે વાતો શરૂ કરી.
તેણે શહેરની સાચી વાતો બહારના વેપારીઓ સુધી પહોંચાડી, શાંતિથી, નામ લીધા વગર. થોડા સમયમાં બહારના વેપારીઓ ધારાવતીમાં આવવા લાગ્યા. તેઓ સીધા મહિધર પાસે નહીં, વિહાન પાસે આવતા. મહિધર ગુસ્સે થયો. તેણે જાહેર કર્યું, જે કોઈ વિહાન સાથે વેપાર કરશે, તે શહેરમાં નહીં રહી શકે. વિહાન હસ્યો નહીં, રડ્યો નહીં. તે સીધો શહેરના વડીલો પાસે ગયો. તે બોલ્યો, જો વેપાર ડરથી ચાલે, તો શહેર વહેલું ખાલી થઈ જશે. અને જો શહેર ખાલી થયું, તો મહિધર કોને રાજ કરશે? વડીલો વિચારમાં પડી ગયા. વિહાને એક છેલ્લી ચતુર ચાલ ચલાવી. તેણે પોતાનો બધો માલ એક દિવસ માટે મફતમાં વહેંચ્યો, ગરીબોને, મુસાફરોને, નાના વેપારીઓને. શહેરમાં ચર્ચા ફેલાઈ, ધન વહેંચવાથી વધે છે. મહિધરનું ખજાનો ભરેલું હતું, પરંતુ દિલ ખાલી હતું. લોકો હવે ડરથી નહીં, સમજથી પસંદગી કરવા લાગ્યા. અંતે શહેરની સભા બોલાવવામાં આવી. વડીલોએ નિર્ણય લીધો, ધારાવતીમાં કોઈ એક વેપારી શરતો ન નક્કી કરશે. વેપાર નિયમથી ચાલશે. મહિધર શાહ એકલો પડી ગયો. તે વિહાન પાસે આવ્યો અને પૂછ્યું, તું જીત્યો કેવી રીતે? મારી પાસે બધું હતું. વિહાને શાંતિથી જવાબ આપ્યો, તમારી ચતુરાઈ લોકો સામે હતી. મારી ચતુરાઈ લોકો સાથે હતી. મહિધર પાસે જવાબ નહોતો. વર્ષો પછી ધારાવતી બદલાઈ ગઈ. શહેર હજી ધનવાન હતું, પણ હવે સુખી પણ હતું. વિહાન મોટો વેપારી બન્યો, પરંતુ તેણે ક્યારેય ડર વેચ્યો નહીં. લોકો આજે પણ કહે છે, ચતુરાઈ એ નથી કે સામેના માણસને હરાવો, ચતુરાઈ એ છે કે કોઈને હરાવ્યા વગર જીતો. મહિધર શાહ શહેરમાં એકલો પડી ગયો હતો, પણ તેનો અહંકાર મર્યો નહોતો. તે જાણતો હતો કે ખુલ્લી લડાઈમાં હવે જીત શક્ય નથી, એટલે તેણે હુપેલી ચાલો શરૂ કરી. પ્રસંગ 1: ખોટી અછતનો ખેલ. એક દિવસ અચાનક ધારાવતીમાં અફવા ફેલાઈ કે અનાજનો મોટો જથ્થો બગડી ગયો છે. લોકો ડરી ગયા. ભાવ વધવા લાગ્યા. નાના વેપારીઓ ગભરાઈ ગયા. આ બધું મહિધરનું આયોજન હતું. તે વિચારે બેઠો હતો, લોકો ફરી ડરશે અને મારા પાસે પાછા આવશે. વિહાને સ્થિતિ જોઈ, પણ કંઈ બોલ્યો નહીં. તે રાત્રે જ શહેરની બહારના ખેતરોમાં ગયો. ખેડૂતો સાથે બેઠો, વાતો કરી.
તેણે સમજ્યું કે અનાજ પૂરતું છે, ફક્ત ગોડાઉનમાં અટકાવેલું છે. બીજે દિવસે વિહાને અચાનક જાહેરાત કરી, આજે સાંજે નદીકાંઠે અનાજની ખુલ્લી હરાજી થશે, કોઈ મર્યાદા વગર. લોકો દોડી આવ્યા. હરાજીમાં બહારના ખેડૂતો પોતે અનાજ લઈને આવ્યા. ભાવ નીચે પડ્યા, અફવા તૂટી ગઈ. લોકો સમજ્યા, ડર ખોટો હતો. મહિધરની પહેલી ચાલ નિષ્ફળ ગઈ. લોકો કહેવા લાગ્યા, વિહાન ડર સામે ચૂપ રહે છે, પણ સમજ સામે બોલે છે. મહિધરે હવે બીજો રસ્તો અપનાવ્યો. તેણે શહેરના અધિકારીઓને લાંચ આપી અને વિહાન પર આરોપ લગાવ્યો કે તે ખોટું તોલ કરે છે. સભા બોલાવવામાં આવી. વિહાન સામે ત્રણ ખોટા સાક્ષી ઊભા કરાયા. સભામાં માહોલ તણાવભર્યો હતો. વિહાને એક પણ સાક્ષીને કાપ્યો નહીં. તે શાંતિથી બોલ્યો, મારે પોતાનો બચાવ નથી કરવો. મારે તોલને બોલવા દેવું છે. તે પોતાના દુકાનમાંથી ત્રાજવું મંગાવ્યું અને સાથે મહિધરના ગોડાઉનમાંથી એક ત્રાજવું મંગાવ્યું. બંને ત્રાજવું સરખાવાયા. ફરક બહાર આવ્યો. મહિધરના ત્રાજવામાં વજન ખોટું હતું. ખોટા સાક્ષીઓ ચૂપ થઈ ગયા. વિહાને કહ્યું, જે ખોટું કરે છે તેને વધારે બોલવું પડે છે. જે સાચું કરે છે તે પુરાવો રાખે છે. સભાએ વિહાનને નિર્દોષ જાહેર કર્યો. મહિધર પહેલીવાર જાહેરમાં શરમાયો. હારીને પણ મહિધરે હાર સ્વીકારી નહીં. તેને શહેરમાં ફૂટ પાડવાની યોજના બનાવી. તે લોકોમાં ફેલાવ્યું, વિહાન ફક્ત બહારના વેપારીઓને ફાયદો કરાવે છે, સ્થાનિક લોકોનું નુકસાન કરે છે. લોકોમાં શંકા ઊભી થઈ. વિહાને આ વખતે તરત જવાબ ન આપ્યો. તે એક મહિના સુધી ચૂપ રહ્યો. પછી તેણે એક મોટી બેઠક બોલાવી. સ્થાનિક વેપારીઓ, બહારના વેપારીઓ, મજૂરો, ખેડૂતો બધાને આમંત્રણ આપ્યું. બેઠકમાં વિહાને કહ્યું, આજે કોઈ વેપાર નહીં, ફક્ત હિસાબ. તેને છેલ્લા એક વર્ષનો ખુલ્લો હિસાબ રજૂ કર્યો. કોણે કેટલો નફો કર્યો, કેટલો નુકસાન થયું, કોને મદદ મળી. લોકોએ પહેલીવાર સાચું ચિત્ર જોયું. વિહાને અંતમાં કહ્યું, જે ફૂટ પાડે છે તે પોતાનો ફાયદો જુએ છે, જે જોડે છે તે સૌનો ફાયદો જુએ છે. લોકોમાં શંકા દૂર થઈ. મહિધરની છેલ્લી ચાલ પણ નિષ્ફળ ગઈ. સમય પસાર થયો. મહિધર શાહનું નામ ધીમે ધીમે ભૂલાતું ગયું. વિહાન કોઈ રાજા બન્યો નહીં, કોઈ નાયક બન્યો નહીં.
પણ ધારાવતીમાં એક નવી વાત પ્રચલિત થઈ ગઈ: અહીં ડર વેચાતો નથી, અહીં સમજ ચાલે છે. વિહાન આજે પણ પોતાની નાની દુકાન પર બેસે છે. ફક્ત એટલું બદલાયું છે કે હવે લોકો ખરીદવા નહીં, શીખવા પણ આવે છે. અને જે યુવાન વેપારમાં ઉતરવા માંગે, તેને એક જ વાત કહેવામાં આવે છે: ચતુરાઈ એ નથી કે સામેના માણસને ફસાવો, ચતુરાઈ એ છે કે કોઈને ફસાવ્યા વગર પોતે બચો ને બીજાને પણ બચાવો. વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.